રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવે સુરેન્દ્રનગરમાં વાર્ષિક નિરીક્ષણ કર્યું. બી ડિવિઝન અને સાયલા સહિતના પોલીસ મથકની આઈજી સાહેબે મુલાકાત લીધી. તો શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યા હલ કરવા મહાનગરપાલિકાના કમિશનર નવનાથ ગુહાણે સાથે અશોકકુમાર યાદવે બેઠક યોજી. રેન્જ આઈજીએ સાયબર ફ્રોડની ઘટનાઓ અંગે ચિંતા વ્યક્ત કરી છે અને નાગરિકોને અપીલ કરી કે કોઈપણ પ્રકારની સાયબર છેતરપિંડીનો ભોગ બને તો તાકીદે પોલીસનો સંપર્ક કરવો. તો સુરેન્દ્રનગર ખાતે રેન્જ આઈજી અશોકકુમાર યાદવનું વાર્ષિક નિરીક્ષણ યોજાયું હતું. વહેલી સવારે જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય પરેડ માર્ચનું આયોજન કરાયું. આ પરેડમાં જિલ્લાના પોલીસ અધિકારીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા. રેન્જ આઈજી યાદવે પરેડનું નિરીક્ષણ કરી પોલીસ જવાનોની કામગીરી, શિસ્ત અને તત્પરતાની પ્રશંસા કરી. પરેડ સમાપ્ત થયા બાદ રેન્જ આઈજીએ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ગુનાખોરી સામે કડક કાર્યવાહી કરવા અને જાહેર સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન અપાયું હતું. આ નિરીક્ષણ દરમિયાન રેન્જ આઈજી અશોકકુમાર યાદવે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર નવનાથ ગુહાણે સાથે પણ બેઠક યોજી હતી. બેઠકમાં શહેરના ટ્રાફિક સિગ્નલ અને ટ્રાફિક વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી. શહેરમાં વધતી ટ્રાફિક સમસ્યાઓને વ્યવસ્થિત કરવા માટે જરૂરી પગલાં લેવા અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રેન્જ આઈજીએ સાયબર ફ્રોડના વધતા બનાવો અંગે પણ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે નાગરિકોને અપીલ કરી કે કોઈપણ પ્રકારની સાયબર છેતરપિંડીનો ભોગ બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે.
સુરેન્દ્રનગર ખાતે પોલીસ અધિક્ષક કચેરીનો વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે એન્યુઅલ પરેડની ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે. સાથે સાથે પોલીસની વર્ષ દરમિયાન જે કામગીરી છે એ કામગીરીને પણ આજે રિવ્યૂ કરશું અને ભવિષ્યની જે ચુનૌતીઓ છે એને માટે શું તૈયારી કરી શકાય એના માટે પણ આજે ચર્ચા કરવામાં આવનાર છે. સાથે આજના ટાઈમમાં સાયબર ક્રાઇમની પ્રોબ્લેમ, ટ્રાફિકની સમસ્યા, એ તમામ સમસ્યાઓથી પબ્લિકને કેવી રીતે નિજાત આપી શકાય એ તમામ મુદ્દાઓ ઉપર આજે જરૂરી ઇન્સ્ટ્રક્શન પણ આપીશું. સાયબર ક્રાઇમ આજના ટાઈમમાં ખૂબ જ અગત્યની દરેક લોકોની ચુનૌતીઓનો મળે છે. દરેક લોકોને અપીલ કરું છું કે સાયબર ક્રાઇમનો કોઈ પણ વ્યક્તિ ભોગ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરે. પોલીસનો જે હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો, એમાં કોઈપણ વ્યક્તિ કોન્ટેક્ટ કરી શકે છે. અમારા અધિકારી કર્મચારીઓને વ્યવસ્થિત તાલીમ આપવામાં આવેલી છે, એટલે કોઈપણ સાયબર ક્રાઇમનો ભોગ બનતો હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. એમાં જેટલો મોડો થશે એટલો વધારે પોલીસની રિકવરી કરવામાં તકલીફ પડતી હોય છે, પણ પોલીસની ટીમો આખી ઇન્વેસ્ટિગેશન દરમિયાન ખૂબ સારી કામગીરી કરતી હોય છે. તો જેથી પબ્લિકના, સ્કૂલમાં, વેપારીઓને, ઉદ્યોગપતિઓને કોઈપણ પ્રકારની એવી સાયબર ક્રાઇમના મુદ્દા આવતા હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરશે. સાથે સાથે જે સુરેન્દ્રનગરમાં તમામ પ્રકારની જે પબ્લિકની રજૂઆત છે એની પણ આજે રિવ્યૂ કરશું અને જે પબ્લિક માટે જે જરૂરી ટ્રાફિકના પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનો પણ આજે સોલ્યુશન લાવવા માટે કામગીરી હાથ ધરશું.
સાહેબ, ડિવિઝન ઓફિસ ચોટીલાની મંજૂર થઈ ગઈ છે, પણ નવું બિલ્ડિંગ નથી બન્યું, એના કારણે તકલીફ પડી રહી છે, તો એ અંગે શું આગળની કાર્યવાહી રહેશે?
આપને ખ્યાલ છે કે આખા ગુજરાત રાજ્યમાં મોટા પ્રમાણમાં જે સબ ડિવિઝન કચેરી મંજૂર કરવામાં આવેલી છે, એ સબ ડિવિઝન કચેરીઓ ટૂંકા સમયમાં કાર્ય થશે અને જે જે કચેરીઓમાં બેસિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની શોર્ટેજ હશે એ તમામને પૂરી કરવા માટે અમારી ટીમો અત્યારથી કામગીરી શરૂ કરી છે અને ટૂંક સમયમાં એ સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે.
સાહેબ, શહેરમાં સિગ્નલ લાઇટો ટ્રાફિક માટેની વ્યવસ્થા માટે શું આગામી દિવસોમાં?
આજે મ્યુનિસિપલ કમિશનર સાથે પણ મિટિંગ છે, એટલે આપણે જે મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે કામગીરી કરવામાં આવનાર છે એને ચર્ચા કરી અને લોકોને કેવી રીતે ટ્રાફિક સમસ્યાથી નિજાત મળી શકે એ મુદ્દા પણ આજે પણ ચર્ચા કરશું.